પોરબંદરમાં ઠંડીમાં ધ્રુજતા પરમહંસોને ધાબળા, સ્વેટર, નવા કપડાં, ટોપી, બૂટ અને મોજા આપવા ઉપરાંત તેમને ભોજન કરાવવાની સાથે કાવો પણ પીવડાવવામાં આવ્યો હતો. સમય ગ્રુપ દ્વારા આ સેવા કાર્ય હાથ ધરાયું હતું.
હાલમાં શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે પરમહંસોને નાસ્તો ભોજન કરાવીને તેમના જઠરાગ્નિ ઠાર્યા હતા. જેમાં સુદામા નગરીમાં સમય ગ્રુપના સેવકો દ્વારા પોરબંદર શહેરમાં અલગ અલગ વિસ્તારમાં પરમહંસો સૂતા હોય ત્યાં જઈને પરમહંસોને નવા કપડાં, સ્વેટર, ટોપી, ધાબળા, મોજા, બૂટ પહેરાવવામાં આવ્યા હતા. ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને દિવસે દિવસે તેનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે પોરબંદરના અલગ અલગ વિસ્તારમાં જ્યાં પરમહંસો અને નિરાધારો બેઠા હોય ત્યાં સમય ગ્રુપના સેવકો નીકળી પડે છે, માનવતા મહેકાવવા આવે છે. પરમહંસોને પુલાવ રાઈસનો મસ્ત નાસ્તો કરાવવામાં આવ્યો હતો, સાથે પાણીની બોટલ પીવડાવવામાં આવી હતી. રાત્રે ઠંડીમાં ગરમા ગરમ કાવો પીવડાવવી સાથે દક્ષિણા પણ આપવામાં આવે છે. જેમાં છાયા ચોકી પાસે, કમલાબાગ પાસે, રકોડિયા હનુમાન મંદિર પાસે, લીમડા ચોક પાસે, નરસંગ ટેકરી સામે, જૂના ફુવારા પાસે, વીરભનુની ખાંભી પાસે, પેરેડાઇઝ ફુવારાની બાજુમાં અને એમજી રોડ સહિતના અલગ અલગ વિસ્તારોમાં આ કામગીરી હાથ ધરાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.